જય સિયારામ. શ્રી લંબે હનુમાન તપોવન સેવા આશ્રમ, કઠવાડા, ટેબલી, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ. ટેબલી હનુમાન દાદાના સો વર્ષ પૂરા થાય છે, જેને આપણે પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ, જેની તારીખ ત્રણ ચારથી બાર ચાર બે હજાર પચીસ આ વિશાળ કાર્યક્રમ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ, જેમાં ભારતભરમાંથી સંતો, મહંતો, જગતગુરુશ્રીઓ અને સાથે સાથે મુખ્યમંત્રી પણ અહીંયા પધારવાના છે અને રાજકીય મહાનુભાવો પણ પધારશે. રજત જયંતિ શતાબ્દી મહોત્સવ એટલે ટેબલી હનુમાન દાદાના સો વર્ષ સાથે અમારા પચીસ વર્ષ પૂરા થાય છે, જેમાં રોજનું એક લાખથી પચાસ હજાર ભક્તો અહીંયા પ્રસાદ લેશે એવી તૈયારીઓ કરી રહ્યા છીએ. જેમાં આ મહોત્સવની અંદર હજારો માણસો લાભ લેવા આવશે, જેની અંદર આપણે સનાતન ધર્મનું વિશાળ પ્રદર્શન પણ રાખેલું છે. સાથે શ્રીમદ ભાગવત કથા અને બસો કરોડ રામ મંત્ર સાથે શ્રી રામ મહાયજ્ઞનું પણ આયો- આયોજન કરેલું છે. તો દરેક વાલા ભક્તોને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે. અસ્તુ, જય શ્રી.